ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય ટ્રાયબલ પાર્ટીમાંથી છોટુ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભરૂચ લોકસભા બેઠક પર અનેક અટકળો બાદ આદિવાસીઓના મસીહા ગણાતા છોટુ વસાવાએ ચૂંટણીના જંગમાં સત્તાવાર રીતે ઝંપલાવી દીધું છે. ઝઘડિયાના સતત 6 ટર્મથી ધારાસભ્ય એવા છોટુભાઈ વસાવાએ આજરોજ ભારતીય ટ્રાયબલ પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી હતી. આ પૂર્વે તેઓ દ્વારા જાણે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઝઘડિયાના વાસણા ગામ ખાતેથી 300થી વધુ વાહનોનો કાફલો કેબલ બ્રિજ ઝાડેશ્વર ચોકડીથી થઈ રેલવે સ્ટેશન પહોંચ્યો હતો, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. જે બાદ ચૂંટણી અધિકારી રવિકુમાર અરોરા સમક્ષ તેઓએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તો ડમી ઉમેદવાર તરીકે ભારતીય ટ્રાયબલ પાર્ટીના મહેશ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું છે. બીટીપીની રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે છોટુભાઈ વસાવાએ Channel Narmada સાથે વિશેષ વાતચીત કરી હતી, જેમાં તેઓએ તેમની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાંથી છોટુભાઈ વસાવાએ આજરોજ ઉમેદવારી નોંધાવી છે. આપણી સાથે છોટુભાઈ વસાવા છે. છોટુભાઈ, તમે આજે ઉમેદવારી નોંધાવી છે, તમારી જીતની કેટલી આશા છે?
હે?
તમારી જીતની કેટલી આશા છે?
પૂરી આશા છે, એટલા માટે જ ફોર્મ ભરીએ છીએ.
સામે મનસુખભાઈ વસાવા 6 ટર્મથી વિજેતા ઉમેદવાર છે, કેટલો મોટો પડકાર?
આજે ભારતની અંદર ભાજપ જે જીતે છે ષડયંત્ર કરીને, અને અમે આ ભરૂચમાં એમની સામે ષડયંત્રની સામે લડીને બતાવશું ને જીતીને બતાવશું.
કોંગ્રેસ સાથે જે ગઠબંધનની વાતો ચાલી રહી હતી તેમાં કયા કયા પરિબળો?
એ કોંગ્રેસને પૂછવાનું તમારે, મને શું કરવા પૂછવું?
આ હતા છોટુભાઈ વસાવા કે તેમણે પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, Channel Narmada, ભરૂચ.
Sir, look this side. Sir, please, sir.